પહેલા આ સાંભળી લ્યો. આ ક્રિસ્પી ખારી મારા મમ્મીએ બનાવી છે. ક્રિસ્પી ખારી બનાવવા માટે પહેલા મમ્મીએ મેંદાના લોટને ચાળીને એમાં મીઠું, જીરું, ઘરનું દેશી ઘી અને પાણી નાખીને એનો એક આછો લોટ બાંધી લીધો હતો. ઉપરથી તેલ નાખીને એને ફરી પાછો મસળી લીધો અને અડધો કલાક ઢાંકીને રાખી દીધો હતો. અડધા કલાક પછી એક વાટકીમાં ઘી ગરમ કરી લીધું, એમાં 3 ચમચી મેંદો નાખીને એને મિક્સ કરીને એની એક પતલી પેસ્ટ બનાવી લીધી હતી અને પછી બાંધેલા લોટના લોયા બનાવીને એક રોટલી વણીને સાઈડમાં રાખી દીધી અને બીજી વણીને એના પર ઘીની પેસ્ટ લગાવીને ઉપર લોટ નાખ્યો અને પહેલા વણેલી રોટલીને લગાડી દીધી. એના પર એક બે વાર વેલણા ફેરવા અને વળી ઉપરથી પણ ઘીની પેસ્ટ અને કોરો લોટ નાખી દીધો. એક સાઈડથી ફોલ્ડ કરીને ઉપર વળી પાછું ઘીની પેસ્ટ અને લોટ લગાડી, વળી નીચેથી ફોલ્ડ કરીને ઘીની પેસ્ટ અને લોટ લગાડી દીધો. પછી જમણી બાજુથી ફોલ્ડ કરી દીધું, ડાબી બાજુથી પણ ફોલ્ડ કરી દીધું અને એનું એક ચોરસ પકોડા જેવું બનાવી લીધું હતું. એ પકોડાને એને ફ્રીજમાં રાખી દીધું અને 10 મિનિટ પછી એને પાછું લઈને રોટલીની જેમ વણી લીધું હતું. પછી એ વણેલી રોટલીમાં ચાકુથી કટ્સ કરી લીધા અને ગેસ ચાલુ કરીને તેલ ગરમ કરવા રાખ્યું. પછી મીડિયમ હાઈ તેલમાં ખારીને તળવા નાખી દીધી અને ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લીધી હતી અને મમ્મીએ એની સાથે ખાવા માટે ચા પણ બનાવી હતી અને બસ બની ગઈ અમારી ગરમા ગરમ ચા અને ક્રિસ્પી ખારી. એન્જોય.